મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ધોરણ દસ પાસ ઉપર ડાયરેક્ટ સરકારી વિભાગની અંદર ભરતી છે, જે માત્ર તમારે ઇન્ટરવ્યૂ આપવાનું છે. સંપૂર્ણ માહિતી જાણીશું. વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, અગત્યની જે ભરતી છે, જે તમે જોઈ શકો છો, જે ડાયરેક્ટ વોકિંગ ઇન્ટરવ્યૂ છે, જામનગર મહાનગરપાલિકા અંતર્ગત સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખાની અંદર આ ભરતી છે. અનુભવ ધરાવતા, લાયકાત ધરાવતા ઉમેદવારો માટે વોકિંગ ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલી છે. પહેલી જગ્યા છે વેટરનરી ડૉક્ટર, જે ચાર જગ્યાઓ છે. માન્ય યુનિવર્સિટીમાંથી બેચલર ઓફ વેટરનરી સાયન્સ અને એનિમલ હસબન્ડરી ડિગ્રી પ્રાપ્ત કરેલી હોવી જોઈએ. ઉંમર રહેશે અઢારથી ચાલીસ વર્ષ અને ચાલીસ હજાર રૂપિયા સુધીનો પગાર ધોરણ તમને મળવાપાત્ર થશે. સાથે મિત્રો, લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર માત્ર ચાર જગ્યાઓ છે. ધોરણ દસ પાસ માંગેલું છે. આની અંદર ઉંમર છે અઢારથી તેત્રીસ વર્ષ, પગાર રહેશે પંદર હજાર. તો ઉપરોક્ત જગ્યા માટે ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે અઠ્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ બાર કલાકે આસિસ્ટન્ટ કમિશનર કાર્યાલય, જામનગર મહાનગરપાલિકા, જુબલી ગાર્ડન, જામનગર ખાતે રાખવામાં આવેલું છે. જેમાં ઉપરોક્ત મુજબ જગ્યા લાયકાત ધરાવતા ઉમેદવારો જે પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ, શૈક્ષણિક લાયકાત, જાતિ અંગે અને ઉંમર અંગેનું સર્ટિફિકેટ અને મિત્રો, પ્રમાણિત નકલો સાથે તમારે સેટ ઉપર સ્થળ છે, સમય, તારીખ અને સ્વખર્ચ તમારે આવવાનું છે. ઇન્ટરવ્યૂમાં નોંધણી આસિસ્ટન્ટ કમિશનર કાર્યાલયની અંદર કરવાનું રહેશે, જે બીજો માળ, જામનગર મહાનગરપાલિકા, લાલ બંગલો, જામનગર ખાતે. તમારે પહેલાં તમારે ત્યાં રજિસ્ટ્રેશન કરવાનું છે, પછી તમારે ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.